હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત. ધોરણ 10ના ગણિતની અંદર આપણે ભણવાના છે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર અને તેની અંદર 13.3નો દાખલા નંબર 4. આનાથી આગળના 1થી 3 દાખલા, 13.2 અને 13.1 અને આ ચેપ્ટરના સૂત્રોના વીડિયો આપણે ભણી ચૂક્યા છીએ. ચાલો તો આજના વિડીયોમાં આપણે જોવાનો છે દાખલા નંબર 4. તો શરૂઆત કરીએ. તો અહીંયા આપણે મધ્યસ્થ મેળવવાનો છે. અહીંયા આપણે શું આપેલું છે? તો કે લંબાઈ આપેલી છે. કોની? તો કે પાંદડાઓની. એક સર્વે કર્યું છે, તેમાં પાંદડાઓની લંબાઈ મીમીમાં માપવામાં આવી છે, મિલીમીટરમાં, અને પાંદડાઓની સંખ્યા આપવામાં આવી છે કુલ કેટલી? તો કે પાંદડાઓની સંખ્યા કુલ અહીંયા આપણે 40 આપવામાં આવેલ છે. તો અહીં જે પાંદડાઓની સંખ્યા આપેલી છે તે અને અહીં વર્ગ, તો વર્ગ જોશો એટલે ખબર પડશે કે અહીં 118 થી લઈને 126, નીચે 127 થી 135, 136 થી 144, 145 થી 153. તો અહીં વર્ગ છે કેવા છે? તો કે સતત છે નહીં, પરંતુ આપણું સૂત્ર છે એ કેવું છે? તો કે સતત વર્ગો માટે બનાવેલું છે. તો અહીં મેં એક કોલમ ખાલી રાખી છે, કેમ? તો કે આ જે વર્ગો અસતત આપ્યા છે એને આપણે કેવા બનાવવા પડશે? તો કે સતત બનાવવા પડશે. અને અહીં જે આપેલું છે તે શું આપેલું છે? તો કે આવૃત્તિ. આવૃત્તિને આપણે શું કહીશું? તો કે આવૃત્તિને આપણે કહીએ FI. તો અહીં FI લખી દઈશું. અને ચોથું ખાનું શું આવશે? તો કે ચોથા ખાનામાં આપણે લખવાનું શું હોય છે મધ્યસ્થ મેળવવા માટે? સંચયી આવૃત્તિ. તો અહીં આપણે લખીશું સંચય આવૃત્તિ અને એને શેના વડે દર્શાવીએ છીએ? CF વડે. બરાબર. તો હવે આપણે જોશું તો પાઠ્યપુસ્તકમાં આપણે એક સૂચના આપેલી છે. શું? તો કે અહીં વર્ગોને આપણે કઈ રીતે સતત બનાવવા. તો અહીં કીધેલું છે કે તમારે જે 118 છે તેમાં 5 ઘટાડવાના છે, સોરી 0.5 ઘટાડવાના છે અને 126માં 0.5 ઉમેરવાના છે. એટલે જે તેનો ગાળો છે એટલો જ રહેશે અને અહીં કંઈ ફેરફાર થશે નહીં અને બધા જ વર્ગો કેવા છે, કેવા થઈ જશે? તો કે સતત થઈ જશે. તો અહીં આપણે કેટલા કરવાના કીધેલા છે? તો કે 117.5 અને ત્યાંથી લઈને અહીં 126.5. તો કે આગળમાંથી બાદ કરશું 0.5 અને પાછળ 0.5 ઉમેરી દઈશું, તો આવી રીતનું બનશે. એનાથી આગળ આ જે છે તે એવું જ થશે, 27માંથી 0.5 બાદ કરશું એટલે 126.5 થશે અને 0.35માં 135માં 0.5 ઉમેરશું એટલે 135.5 થશે. આગળ 136.5 બાદ કરશું એટલે 135.5, અહીં જે ઉપર આવ્યું છે તે જ, અને ક્યાં સુધી જશે? તો 144.5, તો 144.5. બસ આવી જ રીતે આગળ ચાલતું જશે. આપણે ચલાવી દઈએ તો કે 144.5 એ જ આવશે. કેમ? તો કે અહીં 0.5 ઘટાડવાના, અહીં વધારશું એટલે 153.5.
અહીં 154 થી લઈને 162, તો અહીં 0.5 બાદ કરશું એટલે 153.5 થી લઈને 162.5. અહીં 163 થી 171 છે, તે કેટલા થઈ જશે? તો કે 162.5 થી લઈને 171.5. અને એવી જ રીતે અહીં 172 થી 180 છે, તો 171.5 થી લઈને 180.5. તો આ રીતના આપણા થઈ છે વર્ગ અંતરાલ. આ શું આપણું છે? તો કે અહીં લખી દઈશું વર્ગ અંતરાલ. આ રીતના બનાવવાના રહેશે. અહીં પાઠ્યપુસ્તકની અંદર આપણે સમજાવેલું છે, પણ પરીક્ષાની અંદર આવું આપણે આપે એવું જરૂરી છે નહીં. તો આ વસ્તુ આપણે ધ્યાન રાખશું કે મધ્યસ્થ મેળવવાનું હોય તો જે વર્ગો છે એ કેવા હોવા જોઈએ? તો કે સતત હોવા જોઈએ. CF એટલે કે સંચય આવૃત્તિ કઈ રીતે મેળવશું? તો કે સૌપ્રથમ જે હોય તે જ. કેમ? તો કે ઉપર કશું નથી એટલે સરવાળો થશે નહીં. હવે 3 આવી ગયા, તો અહીં 5 છે, તો 3 ને 5 અહીં કુલ કેટલા થશે? 8. એટલે કે આ બંનેનો સરવાળો તમે અહીં લખી પણ શકો છો, 3 વત્તા 5 બરાબર 8. હવે અહીં 8 અને 9, તો 8 અને 9 કેટલા થશે? 17 થશે. 17 અને 12 નો સરવાળો અહીં લખવાનો થશે, તો 17 અને 12, 7 ને 2 9 અને 2 1 ને 1 2 એટલે 29. 29 અને 5 કેટલા થશે? 34. તો અહીં 34, 34 અને 4 38, 38 અને 2 40. અહીં જે આવે કુલ એ અહીં કુલ હોય એન એના જેટલા થવા જોઈએ. તો આપણો સરવાળો હશે તે કેવો હશે? સાચો હશે, ખોટો હશે નહીં. હવે તો કે હવે શું કરવાનું હોય? તો કે હવે અહીં આપણે કિંમતો બધી મેળવવી જોશે. કઈ કિંમતો? તો કે જે મધ્યસ્થના સૂત્રમાં આવતી હોય તે. તો અહીં શું કરશું? સૌપ્રથમ સૂત્ર લખી લેશું એટલે આપણે ખ્યાલ આવે. તો અહીં કિંમતો લખવાની જગ્યા રાખીએ અને અહીં સૂત્ર લખી દઈએ, L વત્તા કૌંસમાં n by 2 minus CF આખાના છેદમાં F ગુણ્યા H. તો અહીં L મેળવવાનો થશે, CF મેળવવાના થશે, F મેળવવાના થશે, H મેળવવાનો થશે અને n by 2 પહેલા મેળવવા પડશે. તો અહીંયા આગળ આપણે મેળવી લઈએ છીએ. N કેટલા છે? 40. તો 40ના છેદમાં 2, તો 20 દુ 40 એટલે n કેટલા મળ્યા? 20. તો હવે 20 જોઈએ આપણે, તો અહીં આપણે કઈ રીતે નક્કી કરવાનું? તો અહીં મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો. મધ્યસ્થ વર્ગ કઈ રીતે નક્કી થાય? તો કે સંચય આવૃત્તિ CF માં જોવાનું, આ 20 નો સમાવેશ કઈ સંખ્યામાં થાય? તો અહીં 17માં થતો નથી તે 34માં નહીં, ક્યાં થશે? 29માં. તો આપણે નીચાને કરી દઈશું એટલે આપણે ખ્યાલ રહે કે આ આખે આખો જે છે એ મધ્યસ્થ વર્ગ છે. તો અહીંયા આપણે આને મધ્યસ્થ વર્ગ તરીકે લીધો છે. તો અહીં L કોને કહેવાય? તો કે જે પ્રથમ કિંમત હોય એને અધઃ સીમા, બીજી કિંમત હોય એને ઉધ્વ સીમા. તો પ્રથમ કિંમત હોય એને L કહેવાય, એટલે કે અધઃ સીમા કહેવાય. તો 144.5. તો અહીં 144.5. CF કોને કહેવાય? તો કે હવે CF એટલે જે મધ્યસ્થ વર્ગ છે તેની આગળની શું સંચય આવૃત્તિ. તો મધ્યસ્થ વર્ગ આ 29 વાળો, એની આગળ છે 17, એટલે કે અહીં CF કેટલા થશે? 17 થશે, બરાબર. આવે F, તો F શું થાય? તો કે જે મધ્યસ્થ વર્ગ છે તેની શું? તો કે આવૃત્તિ કેટલી છે? 12. તો અહીં F બરાબર 12. હવે H એટલે કે વર્ગ લંબાઈ, તો વર્ગ લંબાઈ આપણે આની જોશું નહીં, કેની લેશું? આ સાઈડની લેશું, કેમ કે આપણો વર્ગ અંતરાલ આ મુજબ લીધો છે. તો 117.5 એમાંથી 126.5 તો કેટલો થશે? તો આપણે ગણશું એટલે આપણે ખબર પડશે કે અહીં 3 7 પછીના અને અહીંયા 100 એટલે કુલ કેટલા થશે? 9. બંનેમાં 9 થશે. તો અહીં દરેકમાં ગણશું એટલે 9 થશે. તો આપણો વર્ગ લંબાઈ કેટલી લખી દઈએ આપણે? 9. બસ હવે આ બધી કિંમતો આપણે ક્યાં મૂકી દઈએ? સૂત્રમાં. તો ચાલો આ બધી કિંમતો આપણે સૂત્રમાં મૂકીએ. બરાબર L 144.5 plus N by 2 કેટલા છે? 20. તો 20 માઇનસ CF 17, તો લખી દઈએ 17 છેદમાં F કેટલા છે? 12, તો 12 લખી દઈએ અને ગુણાકારમાં S કેટલા છે? 9, તો અહીં ગુણાકારમાં લખી દઈએ 9. હવે તો કે આગળ બાદબાકી અને છેદ ઉડતા હોય તો ઉડાડીએ. 144.5 એમને એમ રહેશે, વત્તા 20 માઇનસ 17 કેટલા આવશે? 3 છેદમાં 12 અને ગુણાકારમાં 9. અહીં આપણે છેદ આવી રીતે ઉડાડી શકીએ, 3 ચોક 12 એટલે થશે 144.5 વત્તા 9ના છેદમાં 4. 9નો 4નો આપણે ભાગાકાર કરીશું તો 144.5માં તે જે જવાબ આવશે તે ઉમેરવાનો થશે. તો અહીં આપણે ભાગાકાર કરી દઈએ સાઈડમાં, 9નો 4 વડે ભાગાકાર, તો 4 દુ 8 થશે, 1 બાકી રહેશે, ભાગ નહીં હાલે તો 0 મૂકવો પડશે, તો પોઈન્ટ મૂકીને 0 મૂકી દઈએ, 4 દુ 8 થશે. હવે શું થશે? તો કે કેટલા વધશે? 2. હવે ભાગ ચલાવી દઈએ, કેટલા વડે? તો કે અહીં 0 મૂકીને 4 પંચાને કેટલા થઈ જાય? 20 થઈ જાય. તો અહીં આપણું પૂરું 2.25, તો અહીં 2.25. હવે સરવાળો કરવાનો થશે, તો આનો સરવાળો કઈ રીતે કરશું? સાઈડમાં જો તમને કરીને સમજાવું છું. 114.5, પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે રાખશું, પોઈન્ટની આગળ એક સંખ્યા 2 એટલે 2 0 મૂકી દઉં છું અને પોઈન્ટ પછી 25, બરાબર. આનો આપણે સરવાળો કરવાનો છે. અહીં કંઈ નથી તો 0, 0 ને 5 5, 5 ને 2 7, પોઈન્ટનો પોઈન્ટ, 4 ને 2 6, 4 ના 4, 1 ના 1. તો આપણો જવાબ શું આવશે? 147.5.
75. આ શું મળી ગયો આપણે? મધ્યસ્થ મળી ગયો. તો અહીં દાખલા નંબર 4માં આપણે વર્ગ અંતરાલ બનાવીશું અને પછી સંચય આવૃત્તિ મેળવી અને એની કિંમતો મેળવી અને કિંમતો સૂત્રમાં મૂકશું એટલે આપણે 147.75 મધ્યસ્થ મળશે. તો આ વિડીયોમાં આપણે દાખલા નંબર 4 સુધી જ રાખશું. આગળના વિડીયોમાં આપણે જોશું આગળના દાખલા.